જય માતાજી મિત્રો, આજે અમારો નવો વિડીયો આવી ગયો છે, તો વિડીયો એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. આજે આપણે વાત કરીશું સફળતા વિશે. સફળતા સફળતા આ વાત ધન, વૈભવ, કીર્તિ કે કોઈ સ્પર્ધાની સફળતાની નથી. એક સામાન્ય માણસની સીધી સાદી વાત છે. દિવાળીના દિવસો ચાલતા, લોકો ખુશીઓ શોધતા અને આનંદ લેતા. આવા એક સેવા કરતા, આનંદ લેતા એક યુવાનની વાર્તા એટલે સફળતા, જિંદગીની સાચી સફળતા. દિવાળીના સાંજે હાઈવે પરની બધી હોટલો અને રેસ્ટોરન્ટમાં ખૂબ ભીડ હતી. એવી એક હોટલમાં ચાર મિત્રોએ હસી મજાક કરતા કરતા પ્રવેશ કર્યો, જે જોઈને અમુક વ્યક્તિઓનું ધ્યાન ગયું. આજકાલના યુવાનો કેવા થઈ ગયા છે, બસ આખો દિવસ ગપાટા અને હસી મજાકમાં જ. એક કોમેન્ટ. આ યુવાનો ભોજન કરીને વાતચીતો કરતા છૂટા પડ્યા. આ યુવાનો પર વારંવાર એક વ્યક્તિની નજર ફરતી હતી. ઉત્સુકતાથી એ પણ આ યુવાનો પાછળ હોટલની બહાર નીકળ્યો. હોટલની બહાર આવીને બધા મિત્રો છૂટા પડ્યા, પણ એક યુવાન હોટલમાં થોડીવાર બેસી રહ્યો. આ યુવાનને આપણે જયના નામે ઓળખીશું. જય એક સીધો સાદો યુવાન. થોડીવાર બેસી રહ્યા પછી જય હોટલની બહાર હોમ ડિલિવરીનું એક જુદું કાઉન્ટર હતું તે જય આ કાઉન્ટર પાસે આવ્યો અને વીસ રોટી, બે સબ્જી અને પુલાવનો ઓર્ડર આપ્યો. પાર્સલ માટે ઓર્ડર લેનાર વ્યક્તિ જાણે આ યુવાન જયને ઓળખતો હોય તેમ એ બીજી વ્યક્તિ જે આ બધું નિરીક્ષણ કરતો હતો તેને લાગ્યું. ઓર્ડર લેનાર વ્યક્તિ થોડું હસ્યો અને ઓર્ડર મુજબનું પાર્સલ જયને આપ્યું અને સાથે સાથે એ બોલ્યો, આ એક કિલો નાન નાનકટાઈ મારા તરફથી એ લોકોને આપજો, હેપી દિવાળી. આ જોઈને એ ત્રાહિત વ્યક્તિનું માથું ચકરાવા માંડ્યું કે આ કંઈક જુદી પ્રકારનો વ્યક્તિ લાગે છે. ફૂડ પાર્સલ લઈને જય પોતાની બાઇક પાસે આવ્યો અને બાઇક લઈને નજીકની ગરીબોના ઝૂંપડા પાસે આવ્યો. બાઇકનું હોર્ન વગાડી બૂમ પાડી, મુત્રા મુત્રી રાજુ બહાર આવો. થોડીવારમાં સાત આઠ નાના બાળકો બહાર આવ્યા અને બોલ્યા, ભૈયા આયા છે. બાળકો સાથે તેમના મા બાપ પણ બહાર આવ્યા અને તે બધા આ આંખમાં ઝળઝળિયાં આવી ગયા કે દિવાળી જેવા તહેવારોમાં પણ આ ભાઈ અમારા બાળકો માટે ભોજન લાવ્યો છે. જયે ફૂડ પાર્સલ એમના વડીલને આપીને કહ્યું, બધા સંપીને જમી લેજો અને જરૂર પડે તો મને યાદ કરજો. હેપ્પી દિવાળી. જયના મુખ પર અત્યંત પ્રસન્નતા દેખાતી હતી. આ દ્રશ્ય પેલી અજાણી વ્યક્તિ જોતી હતી. તે જયના કર્મથી ખુશ થયો અને દિવાળીની રજાઓ પછીના દિવસે પ્રગટ થયેલા સમાચાર ન્યૂઝપેપરમાં શહેરના સમાચારમાં એક સમાચાર હતા, સફળતા ફક્ત ધન, વૈભવ, કીર્તિ, અભ્યાસ કે કારકિર્દીની જ નથી હોતી. સફળતા માનવની તહેવારમાં ખુશી વહેંચવાની અને માનવતા સેવામાં પણ હોય છે. આવા એક અજાણ્યા યુવાનની આ વાત છે, જે તહેવારમાં પોતાની ખુશીઓ આ રીતે વ્યક્ત કરે છે. ન્યૂઝમાં આખી વાતની રજૂઆત કરી. આખરે પત્રકારે લખ્યું હતું, આપ પણ પોતાની ખુશીઓ આપના ઘર પાસે આવેલી ગરીબ વસ્તીમાં વહેંચી શકો છો અથવા અન્ય રીતે પણ કરી શકો છો. સાથે સાથે આવા બાળકોના અભ્યાસની જવાબદારી લઈને પણ આપણા અંદરના માણસને જગાડીને માનવતાનું કામ કરીએ. સાચી સફળતા આ જ છે. Thanks એ અજાણ્યા યુવાનને. જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.